નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું આજે તમને નવસારીના બજારમાં લઈને આવ્યો છું અને બજારમાં અટવાય છે આ મહાજનો. હા, આ મહાજનો ગલી ગલીમાં ફરી રહ્યા છે અને એ એટલા માટે ફરી રહ્યા છે, તમને થશે આ બધા ચહેરાઓ તો તમારા માટે જાણીતા છે, આ લોકો ફરે નહીં ફેરવે એવા છે, પણ આજે એ લોકો દુકાને દુકાને ફરે છે, ખરીદી કરવા નહીં ભાઈ, એ લોકો માંગવા જાય છે ભીખ, વોટની ભીખ. હા, કારણ કે Navsari chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી આવે એટલે નેતાઓ નીકળી જાય. આ વેપારી નેતાઓ છે, શહેરના વેપારી નું જે મંડળ છે Navsari chamber of commerce and industries, એની આગામી પચીસ તારીખે ચૂંટણી યોજાવાની છે અને ચૂંટણીમાં આ એક અલગ પેનલ ઊભી રહી છે. રાજેન્દ્ર દેરાસરિયાના નેતૃત્વમાં આ તમામ ઉમેદવારો આ ચૂંટણી જંગમાં રહ્યા છે. તો પહેલાં તો ઉમેદવારોનો પરિચય આપણે લઈ લઈએ, પછી એમને પૂછીએ કે કેટલા સાચા અને કેટલા ખોટા તે. પણ પહેલાં પૂછીએ તો રાજેન્દ્રભાઈ, આપનો પરિચય પહેલાં તો, અને આપનો પરિચય બધા કદાચ ઓળખતા હોય પણ ફરી એકવાર વિસ્તૃત પરિચય આપ આપશો.
મારું નામ રાજેન્દ્ર કુમાર મીઠાલાલ દેરાસરિયા છે. હું મૂળ રાજસ્થાનનો વતની છું. છેલ્લા પિસ્તાળીસ વર્ષથી નવસારીમાં સ્થાયી થયેલ છું અને મારો મૂળ હીરાનો વ્યવસાય છે અને નવસારીની વિવિધ સંસ્થાઓમાં નગરપાલિકાથી લઈ અને ગ્રાહક સહકારી ભંડાર હોય કે પછી મારા સમાજનું જે કંઈ હોય, બધામાં પ્રમુખ પદે રહી ચૂક્યો છું અને ચેમ્બર ઓફ કોમર્સમાં પણ આજથી અઠ્યાવીસ વર્ષ પહેલાં ઉપપ્રમુખ પદે રહી ચૂક્યો છું અને હવે ભૂતપૂર્વ અને હવે પ્રમુખ પદ માટેની દાવેદારી નોંધાવી છે. તો આપ પછી મત તો પછી કરીએ ને.
ચોક્કસ રાજેન્દ્રભાઈ પ્રમુખ બનવાના છે, તો સાથે સાથે હવે નવો ચહેરો છે, આમ તો નવો નહીં પણ આ ઉમેદવારીમાં નવો ચહેરો કહી શકાય એવા નીતિનભાઈ છે. નીતિનભાઈ, આપનો પરિચય.
મારું નામ નીતિન અમૃતલાલ કંસારા છે. નવસારીની વિવિધ સંસ્થાઓ જોડે સંકળાયેલો છું અને ચેમ્બર જોડે ઘણા વર્ષોથી સંકળાયેલો છું. ચેમ્બરમાં અત્યારના હાલના તબક્કે બી સિનિયર ઉપપ્રમુખ છું અને અત્યારે રાજેન્દ્રભાઈ દેરાસરિયાની પેનલની અંદર સિનિયર ઉપપ્રમુખ તરીકે પેનલમાં ઉમેદવારી મેં નોંધાવી છે.
હા, આમ તો મારું નામ આવે એટલે જીતુ જીતુ થાય, પણ આમ અમારા આ જીતુભાઈનું નામ પણ જીતુ જ છે. જીતુભાઈ, આપનો પરિચય.
મારું નામ જીતેન્દ્રભાઈ પંસારા. માં હું ઉદ્યોગનગર નવસારી ઉદ્યોગનગર સંઘના પ્રમુખ તરીકે છેલ્લા પંદર વર્ષથી સેવા આપી રહ્યો છું અને ચેમ્બરમાં બી બે હજાર અગિયારથી કારોબારી સભ્યમાં હું એક્ટિવ છું અને વીરવાડી મંદિર ટ્રસ્ટમાં ખજાનચી તરીકે સેવા આપી રહ્યો છું. અન્ય સંસ્થાઓમાં પણ મારો સેવાનો સિંહ ફાળો છે. આ રીતને હવે અમને પાછું ચેમ્બર ઓફ કોમર્સમાં મંત્રી તરીકે પદ આપ્યું છે, તો આમાં બી કામ કરવાનો મોકો મળે એના માટે અમને અને અમારી પેનલને જીતાડી આગળ મોકલવા સૌ મતદારોને નમ્ર અપીલ.
ચોક્કસ, આપનો પરિચય.
હું પરિમલ નટુભાઈ દેસાઈ, વિજલપુર દેસાઈવાડનો રહીશ. હું દ્વિતીય સહમંત્રી તરીકે ઊભો રહ્યો છું. હું પહેલાં કારો જૂનો કારાબારી કારોબારી મેમ્બર તરીકે કાર્યરત હતો અને આર્કિટેક્ટ એન્જિનિયર બિલ્ડર એસોસિએશનમાં પણ હતો.
ચોક્કસ. તો નવસારીના જલારામ બાપા એવા ન્યૂ ઇન્ડિયા બિસ્કિટ બેકરીના હરીશભાઈ. હરીશભાઈ, આપનો પરિચય.
મારું નામ હરીશભાઈ ચોગાલાલ મંગનાણી છે. હું બેકરીના ધંધા સાથે સંકળાયેલો છું અને નવસારી શહેર સિંધી સમાજનો પ્રમુખ છું. આ ચેમ્બર ઓફ કોમર્સમાં હું કારોબારી સભ્ય અને હાલ સહમંત્રી તરીકે સેવા ભજવી છે અને હાલ મને દ્વિતીય પ્રમુખ તરીકે ઉમેદવારી નોંધાઈ છે. તો આપ તમામ મતદારોને મારી નમ્ર અપીલ છે કે આ સેવાનો અમને ચોક્કસ લાભ આપશો એવી અપીલ કરું છું.
ચોક્કસ. સંજયભાઈ, ચેમ્બરના બહુ આંકડાઓ ગોઠ્યા છે. ફરી સંજયભાઈ, આપણો પહેલાં પરિચય લઈએ.
મારું નામ સંજય કુમાર ઠાકોરભાઈ ગાંધી. વર્ષોથી અમારી લગભગ સો વર્ષથી પેઢીથી નવસારીનો હું કાર્યકર્તા છું અને મારા બાપ દાદાથી મૂળ બજારની અંદર અમારી જૂની દુકાન આવેલી છે. મારા પિતાશ્રી દ્વારકાદાસ કરસનદાસ કાપડિયામાં સુડતાલીસ વર્ષ સુધી એક ધારું સેલ્સમેન તરીકે કામ કર્યું હતું. એમને અમને ભણાવી ગણાવીને મોટા કર્યા. આજે અમે છેલ્લા બત્રીસ વર્ષથી ઇન્કમટેક્સ સેલટેક્સની પ્રેક્ટિસ કરતો આવ્યો છું. એ ઉપરાંત બુક્સ ઓફ એકાઉન્ટનું પણ હું કામ કરું છું. લાસ્ટ છેલ્લા ચેમ્બરની અંદર છેલ્લી ત્રણ ચાર ટર્મથી હું બિનહરીફ ખજાનચી તરીકે ચૂકાતો ચૂંટાતો આવ્યો છું અને સંસ્થાનું દરેકે દરેક કામ જે ખજાનચીની મુખ્ય ભૂમિકા હોય છે, જે નાણાં સાચવવાની, એ મેં નિષ્ઠાપૂર્વક નિભાવી છે. આ ઉપરાંત નવસારી મોઢ ઘાંચી સમસ્ત પંચ, જે એકસો નવ એકસો નવ વર્ષ જૂની સંસ્થા છે, જૂનું ટ્રસ્ટ છે, એમાં સત્તરમાં પ્રમુખ તરીકે બે હજાર સત્તરની અંદર અમારા વડીલશ્રીઓએ મને એક યુવાન તરીકે તક આપી અને છ વર્ષ સુધી મેં એ સમાજને ઉત્તરોત્તર પ્રગતિના પંથે લઈ ગયો છું અને હાલમાં એ જ વાડીની અંદર મેં હાલમાં ટ્રસ્ટી તરીકે હું ભૂમિકા ભજવી રહ્યો છું. ઉપરાંત આ ઉપરાંત હું ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલો છું, તેમજ સેવાકીય સંસ્થાઓની અંદર પણ હું ઘણા હજુ કામ કરવાના યંગ વયે મારે કામ કરવા હું જઈ રહ્યો છું. તો આપ બધાના સહકારથી મને એક સેવાનો મોકો મળે એવી હું હજુ આશા રાખું છું ચેમ્બરમાં. આપનો આભાર.
ચોક્કસ. રમેશભાઈ, આપનો પરિચય.
રમેશભાઈ ભગવાનજીભાઈ એરવાડિયા, જીઆઈડીસી નવસારી જીઆઈડીસી મારે ફાર્માસ્યુટિકલ્સ કંપની ચાલે છે અને નવસારી ચેમ્બર ઓફ કોમર્સમાં બે હજાર દસથી સેવા બજાવું છું. પ્રથમ છ પ્રથમ સહમંત્રી રહ્યો બે વર્ષ, અત્યારે દ્વિતીય ઉપપ્રમુખ હતો અને અત્યારે મને આ ટીમમાં મને સમાવેશ કર્યો હોય, માજી પ્રમુખો બધા ભેગા થઈને સિલેક્ટ કર્યા. મારે મેં પણ ઉમેદવારી કરી છે પ્રથમ સહમંત્રી તરીકે અને જીઆઈડીસીમાં મેં પાંચ વર્ષ કારોબારીમાં સેવા બજાવી છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો આ જે મૂર્તિયાઓ છે, એ મૂર્તિયાઓનું કહેવું એમ છે કે અમને જે જૂના પ્રમુખો હતા એ પ્રમુખોએ અમને કીધું કે તમે આ ચેમ્બરનું નેતૃત્વ સંભાળો અને અમને આ ચૂંટણી લડવા માટેની પ્રેરણા જૂના પ્રમુખોએ આપી છે. તો શરૂઆત કરીશું જે જૂના અત્યારે સાથીઓ છે તેમની. ચેમ્બર માટે એવું કહેવાય છે, તમે જૂના જૂના બધા જે અત્યારના જૂના ચહેરાઓ છે બિનહરીફ ચૂંટાઈ આવતા હતા કાં તો કોઈની પાસે જઈને લોટરી લગાવી આવતા હતા, પણ ચેમ્બરમાં લોકોને એવું માનવું છે, વેપારીઓનું માનવું છે કે ચેમ્બરે ટ્રેડ ફેર કરવા સિવાય બીજા કંઈ કામ કર્યા નથી. લાસ્ટ ટાઈમ ને તમારા પ્રતિસ્પર્ધી છે એમનું તો કહેવું એમ છે કે તમે ચેમ્બરની કારોબારી મિટિંગ બી નથી બોલાવતા, બસ ખાલી એક એક મન આવે એવી રીતે તમે સભા કરતા આવ્યા હતા. તો આવું કેવું કામ કર્યું તમે?
પ્રમુખ સાહેબ
પ્રમુખ સાહેબ તો પછી તમે જૂના હતા એટલે તમને પૂછું છું.
નહીં, ટેરફેરમાં અમે ટેરફેરનો મેળો અમે કરી જ છીએ, બરાબર. ચીખલી કરી, નવસારી કરી અને ગમે ત્યારે કંઈ પ્રોબ્લેમ પડે નવસારીની અંદર ચોમાસામાં અમે અમે માજી પ્રમુખ બધા જ, ભરતભાઈ સુખડિયા પ્રમુખ હતા, અમે સાથે પણ બજારમાં નીકળેલા, બધે સર્વે કરેલું, ક્યાં પાણી ભરાણું શું, અમે બધી રજૂઆત કરેલી જ છે, ટોટલ રજૂઆત કરી અમે.
સંજયભાઈ, તમે તો ઘાંચી અને એવું કહેવાય કે નરેન્દ્ર મોદીને તમે બધા અત્યારે એક જ જાતના અને એક જ આ મોદી સરકારમાં આવીને બધાનો વિકાસ થયો અને નવસારી ચેમ્બરે કોઈ એવું કામ નહીં કર્યા કે જેને કારણે નવસારી ચેમ્બરની છાપ ઊભી થઈ જાય. હવે પાછા અમે તમને મત શું કરવા આપીએ, પાછું આજ અમારે તમારી આજ આજ લીલી પીસી ચલાવવાની, એવું લોકોનું માનવું છે.
સાહેબ, એમાં એવું છે કે જ્યારે સંગઠનની અંદર આપણે જઈએ ત્યારે સંગઠનની હાથે આપણે કામ કરવા, કોઈ કહે કે વિકાસ નથી થયો. હાલમાં જ આપણે જમીનની મુખ્ય ભૂમિકા તરફ આપણે જઈ રહ્યા હતા. ભરતભાઈ સુખડિયાની આગેવાની હેઠળ ઓલમોસ્ટ જમીનનું બધું ડન થઈ ગયું હતું અને હજુ પણ એ જમીનનો જે પ્રોજેક્ટ આપણો બધાનું નવસારી શહેરના દરેક સભાસદોનું, વેપાર મહાજનોનું એક સંગઠનનું એક સંગઠન છે કે આપણે એક ચેમ્બર ભવન બનાવવું જોઈએ. એ ચેમ્બર ભવન બનાવવા તરફ આપણે સતત પ્રયત્ન છેલ્લા બે વર્ષથી ભરતભાઈના આગેવાની હેઠળ આપણે કર્યો જ છે. એની અંદર ઘણા સક્સેસફુલ પણ આપણે થયા છે. જમીનનો એક જે ચાલુ છે, જમીન જોઈ છે, જમીન આપણે લેવાના પ્રયત્નો કર્યા જ છે ને આગળ જતાં આપણે બધા જ થઈને નવસારીને એક નવું નજરાનું ચેમ્બર ભવન આપણે આપવા જઈશું એવું અમે તમને ખાતરી આપીએ છીએ. આભાર આપનો.
ચોક્કસ. નીતિનભાઈ, મને એક મુદ્દો યાદ આવી ગયો એટલે તરત સીધો તમારી પાસે આવી ગયો, કારણ કે ચેમ્બરમાં તમે ભૂતકાળમાં કારોબારી સભ્ય હતા અને આ જ ચેમ્બરના હોદ્દેદારો કંઈ કામ નથી કરતા એમ કે તમે કાકા રોડ કરતા હતા. હવે તમને પાછા અમે બેહાડીશું તો તમે પાછું આવું જ કરશો ને અમારે કાકા રોડ કરવા આવવું પડશે.
એવું મારી ભૂમિકા ચેમ્બરની અંદર પોઝિટિવલી રહી છે. ચેમ્બર એ કોઈ કાયદાકીય ઓથોરિટી નથી. ચેમ્બરની અંદર આવતી વેપારીઓની ફરિયાદ, જે બી કંઈ ફરિયાદ આવે એનો ઉકેલ લાવવા માટે જે તે વિભાગ, જે તે ખાતાકીય ચેમ્બરનું કાયદાકીય કોઈ ઓથોરિટી ન હોવા છતાં ગવર્મેન્ટની અંદર કલેક્ટરથી લઈને બધાની અંદર એનું એક મોભો છે અને એની એનો મોભો સાચવીને દરેક જગ્યાએ અમે રજૂઆત કરીએ છીએ, સંસદ સભ્યોને રજૂઆત કરીએ છીએ, ધારાસભ્યોને રજૂઆત કરીએ છીએ અને બધી રીતે વેપારીઓનું જે બી કંઈ ફરિયાદ હોય અને હિત હોય, વેપાર ધંધાને લગતું કોઈ પણ જાતનું ઇન્ડસ્ટ્રીયલ બાબત કે કોઈ પણ બાબત, એમાં ચેમ્બર સક્રિય જ છે, એમાં કોઈ વાંધો નહીં. મેં કોઈ દિવસ એવા ખોટા નેગેટિવ એપ્રોચ લીધો જ નથી અને હું પોઝિટિવ જ છું.
ના, હવે તો મત માંગવાનું એટલે પોઝિટિવ જ કહેવું પડે, કારણ કે બાબા બને તો હિન્દી બોલવું પડે. પણ હરીશભાઈ, તમે આટલા વર્ષથી ચેમ્બરમાં એક્ટિવ છો, તમારા સિંધી સમાજમાં પણ તમે એક્ટિવ છો, શું કરશો તમને જો પાછા અમે મત આપીએ તો અમને શું આપશો નવું? તમે પેલી બિસ્કિટ બેકરીમાં રોજ નવી નવી વેરાયટીઓ લાવો છો કે આ આ આ વેરાયટી ખાવા, ત્યાં વેરાયટી, એકના એક વેરાયટી નાન ખટાઈમાં તમે નવા નવા વેરિએશન લાવ્યા. હવે અમને અમને એકના એક હોદ્દેદારોને પાછા જોઈએ, નવું શું લાવશો તમે?
હું ચોક્કસપણે ખાતરી આપું કે આ સંસ્થા એ કોઈ એક એવી સંસ્થા નથી, એ વેપારી મહાજનની સંસ્થા છે. હું એક વેપારી છું. કદાચ વેપારીને ક્યારે પણ કોઈ પણ કામ પડશે આપણે ચેમ્બર તરફનું, તો ચોક્કસપણે અમે એક ટીમ થઈને એનું સહકાર આપીશું. અત્યારે પણ કોરોના વખતે પણ ખૂબ કામગીરી ચેમ્બરે કરી હતી અને ઘણી બધી જે કામો છે એવા થયા છે. કદાચ રેલવે સ્ટોપેજ કહે તો પણ મળ્યા છે, ચેમ્બરે લખીને આપ્યું છે. અને ઘણી બધી આમ જોવા જાય તો આ મહાનગરપાલિકામાં પણ ચેમ્બરનો ખૂબ સારો ફાળો રહ્યો છે. તમામ જૂના ભૂતપૂર્વ જે પ્રમુખ થઈ ચૂક્યા છે એમની કામગીરીથી આ કામ થયું છે. અમે પણ એમની સાથે રહીને આ આગળનું કાર્ય ચોક્કસપણે કરીશું, જેની હું ખાતરી આપું છું.
કંઈક નવું આપશે એવી આશા આપણે રાખીએ અત્યારે તો હરીશભાઈ ભાઈ. પણ હું ઉદ્યોગનગરની વાત આવે એટલે તમને પૂછવું પડે, ચેમ્બરે ભલે જે જૂની જૂની ચેમ્બર તમે નેતા હતા જે હતા તે, પણ ચેમ્બરે નવસારીને ઉદ્યોગ વિહોણું કરી નાખ્યું. મિલો બંધ થઈ ગઈ હતી, પછી કોઈ એવી સારી ઇન્ડસ્ટ્રી નહીં આવી. હવે તમે પાછા ઉદ્યોગનગરમાંથી જ આવો છો તો નવા ઉદ્યોગો કેવી રીતે લાવશો? કારણ કે હવે ટેક્સટાઇલ પાર્ક આવવાનો છે, કાલે જ જાહેરાત થઈ ગઈ છે, તો શું હવે ચેમ્બરની ભૂમિકા હશે?
હું છેલ્લા પંદર વર્ષથી નવસારી ઉદ્યોગનગર સંઘના પ્રમુખ તરીકે બિરાજમાન છું. મને જ્યારે પ્રમુખ તરીકે મૂકવામાં આવ્યો ત્યારે અમારા નવસારીની અંદર લગભગ ચાલીસ ટકા જ ઇન્ડસ્ટ્રીઓ ચાલુ હતી, જેને મેં મારા પ્રયત્નોથી આજે લગભગ એને પંચાણું ટકાએ લગભગ ચાલુ કરી દીધી છે. અને ગાર્મેન્ટ ઉદ્યોગ લાવવામાં અમે જે મહેનત કરી છે એવી જ આ પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કમાં અમે જશું અને નવસારી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ત્યાં રજૂઆત કરી મેક્સિમમ જેટલી બી ઇન્ડસ્ટ્રી લાવતા હોય અને રોજગારીની તક વધે નવસારીમાં એવા પ્રયત્નો કરવાની અમને મોકો મળે અને એ મોકાનો અમે સારી રીતે ઉપયોગ કરી શકીએ આપના સહકારથી, એના માટે જ અમે આપના પાસે મત માંગીએ છીએ. અને આ ઇન્ડસ્ટ્રી કેમ લાવવી એનો અમને પંદર વર્ષનો બહોળો અનુભવ છે, એટલે આ અનુભવનો નિચોડ અમે ચેમ્બરમાં બી આપશું એવી ખાતરી આપું છું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Parimalbhai, એવું કહેવાય કે દેસાઈ એટલે કાયદાની ચોપડી. ચેમ્બરમાં કાયદાની ચોપડી કેવી રીતે ખુલશે?
ચેમ્બરમાં કાયદાની ચોપડી કેવી રીતના ખુલશે એટલે એવું નથી, એ તો જ્યારે જરૂર પડે ગવર્મેન્ટની સામે રજૂઆત કરવાની ત્યારે જે પ્રમાણે જે રજૂઆત કરવી પડે તે કરવી પડે એમ કાયદાની સામે.
અમે
જે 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 વેપારીઓને અગવડ પડે તો તે પ્રમાણે ત્યાં રજૂઆત કરવી પડે.
પરિમલભાઈ, ખાસ કરીને વેપારીઓને, જીએસટી અને સરકારી અધિકારીઓની બધાને જ બૂમ હોય છે. ચેમ્બરમાં કદાચ ભણેલા ગણેલા લોકો નેતૃત્વ કરે અને આ રજૂઆત કરવી જોઈએ. શું તમે આમાં આમાં કેટલી રાહત કરાવી શકશો? તો જ અમે તમને મત આપીએ ને. પછી મત આપવા પહેલાં અમે પૂછીએ ને કે ભાઈ ટકોરા મારી પૂછીએ છીએ.
એટલે અમારા ખજાનચી છે જ, તે કન્સલ્ટન્ટ જ છે ટેક્સના, એટલે એ તમને વધારે સારી રીતે જવાબ આપશે.
ચોક્કસ. તો મને એવું લાગે છે કે ખજાનજીને પૂછવા જઈએ, પણ ખજાનજીને પૂછવા કરતાં હવે બધાને બહુ પૂછી લીધું મેં. હું રાજેન્દ્રભાઈને પૂછીશ. રાજેન્દ્રભાઈ, ઉપપ્રમુખ તરીકે કામ કર્યું, પછી તમે થોડાક દિવસ પાછા ચેમ્બરથી નારાજ થઈને નહીં ગયા હતા, હવે પાછા ચેમ્બરમાં આવ્યા, સીધું પ્રમુખની તલવાર લીધી છે, તો આ તલવાર બુઠી હશે, આ ઘોડો લાકડાનો હશે કે પછી આ ઘોડો દોડશે?
હવે પ્રથમ તો હું કંઈ નારાજ નથી થયો, પણ આ એક અમારી ભારતીય જનતા પાર્ટીની એક પ્રણાલિકા છે કે નવા નવા લોકોને પ્રોજેક્ટ કરે અને હું ભારતીય જનતા પાર્ટીનો સ્થાપક સદસ્ય છું, માટે પાર્ટીને જે નવા લોકોને પ્રપોઝ કરવાના હોય એમને કર્યા છે, એટલે હું કંઈ નારાજ નથી. પરંતુ હવે આપે જે વાત કરી તો નવસારી ચેમ્બર ઓફ કોમર્સે ભૂતકાળમાં, પછી એ સુમનભાઈ દાંડીવાલા હોય કે જે કોઈ બી પ્રમુખ રહી ચૂક્યા હોય, પહેલી તો વાત આ છે કે બધા પ્રમુખોએ ભેગા થઈને આખી આ પેનલ બનાવી છે. અમે કોઈ જાતે અમારી કોઈ ઉમેદવારી કોઈએ નોંધાવી નથી કે ભાઈ અમને પ્રમુખ બનાવો, અમને ઉપપ્રમુખ બનાવો, કે અમને મંત્રી બનાવો, કે અમને ખજાનચી બનાવો. બધા ભૂતપૂર્વ પ્રમુખો ભેગા થયા, બબ્બે ત્રણ ત્રણ નામ એક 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 પોસ્ટ ઉપર સિલેક્ટ કર્યા, એમાંથી પછી ફાઇનલ કરીને આ સાત લોકોની ટીમ બનાવી છે. અને આપે કહ્યું કે ભાઈ સંસ્થા કામ નથી કરતી, ભૂતકાળમાં રેલ રોકો આંદોલન જે સુમનભાઈ દાંડીવાલા હતા ત્યારે બી કરેલો, કાશીરામભાઈને હાથે રાખ્યા હતા અહીંયા, અને રેલવેમાં ઇન્દોર એક્સપ્રેસને અમે અહીંયા સ્ટોપેજ અપાવી શક્યા છે. એના સિવાય પણ જે ફ્લાયઓવર છે, એક તો પ્રકાશ ટોકીઝવાળો અને એક વિજલપુરવાળો, એની પણ વખતો વખત ચેમ્બર ઓફ કોમર્સ તરફથી, ભલે નીતિનભાઈએ કહ્યું કે ભાઈ અમારી પાસે કોઈ ઓથોરિટી નથી, પરંતુ અમે રજૂઆત કરી શકીએ. અને ચેમ્બર એક મહાજનની સંસ્થા છે, અમારી મહાજનની પેનલ છે, બધા વ્યાપારીઓ છે. અમે તો ચોક્કસ જે કોઈ બી વિભાગ, ધારો કે જીએસટી હોય, ઇન્કમ ટેક્સ હોય કે બીજા કોઈ બી હોય, હવે ધારો કે કાપડ માર્કેટ અહીંયા છે, જ્વેલરીનો માર્કેટ છે, બધાના જુદા જુદા એસોસિએશન છે. અમારી ચૂંટણી લડ્યા પછી, ચૂંટાયા પછી જે કોઈ બી એસોસિએશન પોતાની કોઈ પણ જાતની કનડગત કોઈ ડિપાર્ટમેન્ટ તરફથી હશે અને જો અમને રજૂઆત કરશે તો ચોક્કસ અમે યોગ્ય સ્થળે એની રજૂઆત કરશું અને મક્કમપણે રજૂઆત કરશું અને એમને ન્યાય મળશે એવા પ્રયત્ન કરશું, એટલી અમે ખાતરી આપીએ.
રાજેન્દ્રભાઈ, હું એક મતદાર છું અને મારા જેવા અનેક મતદારોને એવી આશા હશે, તમે બધા જે મુદ્દાઓ ગણાવ્યા કે ટ્રેન રોકવા માટે કાશીરામભાઈ, કાશીરામભાઈ તો ક્યાં ખોવાઈ ગયા અને હવે સી આર પાટીલ પણ આવી ગયા અને સી આર પાટીલ હવે તો સર્વે સર્વા છે. ફ્લાયઓવર બ્રિજની વાત કરીએ તો ફ્લાવર બ્રિજ ક્યારનો લટકે છે, હજુ તમે ફ્લાવર બ્રિજના બી બીજે નથી જોઈ શક્યા, તો પાછા આવા જ અમારે પાછા આવા જ કે પેલા એ લટકાવવાના કે ખીચડી પાકે છે, ખીચડી પાકે છે, ખીચડી પાકે છે, નીચે આગના કોલસા હરે અને ખીચડી ક્યારે પાકશે? તો અમે પાછા આવી રાહ જોવી પડશે અમારે.
ફ્લાયઓવરના ટૂંક સમયમાં જ લોકાર્પણ થશે. હું આપને થોડાક સમયમાં જ કહીશ કે ભાઈ આ લોકાર્પણ છે, જીતુભાઈ આપ પધારો લોકાર્પણ વખતે, બરાબર? અને ચોક્કસ ખાતરી આપું છું કે આપની નહીં પણ આખા વ્યાપારી આલમની વ્યાપારી આલમની કોઈ પણ જાતની કોઈ બી ફરિયાદ હશે તો એની ચોક્કસ જગ્યાએ રજૂઆત કરશું, એની આપને ખાતરી આપું છું. અને અમારી પેનલને ભૂતપૂર્વ બધા જ પ્રમુખોનો ટેકો છે, એની પણ હું ખાતરી આપું છું.
તો આ હતી મહાજન પેનલ. હા, ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની આ ચૂંટણી પચીસ તારીખે નવસારી હાઈસ્કૂલમાં સવારે નવ વાગ્યાથી યોજાવાની છે. નવથી સાંજે ચાર વાગ્યા સુધી આપ મતદાન કરવા જજો, કારણ કે જો મતદાન નહીં કરો તો પછી તમને બોલવાનો અધિકાર નથી કે આ ચેમ્બરવાળા કંઈ કરતા નથી. એટલે ખાસ કરીને મતદાન કરજો અને એવા મત ઉમેદવારને મત આપજો કે જેને જેને પછી તમે સવાલ પૂછી શકો. આપણે છીએ જનતા, આપણે છીએ વેપારીઓ, આપણે છીએ મતદારો, તો આપણે ચોક્કસ આ લોકોને જેને પૂછવાનું છે, કારણ કે આ લોકો આવ્યા છે સેવા કરવા માટે, એ લોકો મત માગવા આવ્યા છે સેવા કરવા માટે, નહીં કે મેવા ખાવા માટે. એટલે એમને મેવા નહીં ખાવા દઈશું. આપણે જેને પૂછીશું કે અમે તમને મત આપ્યા હતા, અમારું કામ કેમ ન થયું. પણ આ જે પેનલ છે એમનું પ્રતીક છે કેલ્ક્યુલેટર. તો જો તમને ઠીક લાગે આ ઉમેદવારોને અમે પૂછ્યું છે, તેમ છતાંય જો તમને કંઈ એવું લાગે તો કોમેન્ટ કરજો, કોમેન્ટથી અમે એમને પૂછીશું તમારા સવાલો પણ. અને ચોક્કસ જો આ તમામ ઉમેદવારોના ચહેરા ફરી એકવાર તમને બતાવી દઉં, આ સાત પેનલો છે, આ સાત ઉમેદવારો છે, સાત પદ માટે અલગ અલગ પદો માટે છે અને એમની પેનલનું નામ છે મહાજન અને એમનું પ્રતીક છે કેલ્ક્યુલેટર. તો જો તમને ઠીક લાગે તો એમને મત આપજો, પણ હા, મત આપવા અચૂક જજો. જો એમને ન લાગે તો અન્ય પેનલો પણ છે, સામે પ્રતિસ્પર્ધી પણ છે. દરેકની વાત અમે રજૂ કરી હતી, એમનો મત પણ રજૂ કર્યો હતો, આમનો મત પણ રજૂ કર્યો. હવે નિર્ણય કરવાનો છે તમારે. અને હા, આપણે તો વેપારીઓ છીએ, રૂપિયા રૂપિયાનો હિસાબ રાખીએ છીએ. આપણે તો ચોક્કસ તો આ મતનો હિસાબ પણ આપણે માંગીશું, કારણ કે આપણે છીએ છેવટે જનતા અને જનતાને અધિકાર છે હિસાબ માંગવાનો નેતાઓ પાસે, ભલે આપણા મહાજનના નેતાઓ હોય. તો જોતા રહો આ જ રીતે નવસારીમાં ચાલતી આવી તમામ પ્રક્રિયાઓને તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ navsari live. પણ હા, એકલા એકલા ના જોતા, બધાને કહી દેજો જો ચેમ્બરની ચૂંટણી આવીને મૂર્તિ આવી ગયા છે એટલે આપણે જાણૈયા થઈને જવું કે નહીં એ નક્કી તમારે કરવાનું છે. તો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો.